સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે ઉત્રાણ પોલીસ મથકની હદમાંથી બેટરીની ચોરી કરનાર રીઢાઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત police commissioner sector two K N Damor, અધિક police commissioner zone five R P Barot અને મદદનીશ police commissioner L division D S Patel દ્વારા વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં અપાયેલી સૂચના મુજબ ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડ અને સેકન્ડ પીઆઈ એન જી પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એ આર પાટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ કિરણસિંહ ગંભીરસિંહ તથા અનામ હેડ કોન્સ્ટેબલ સમીર ભીમજીભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ મોમાભાઈએ બાતમીના આધારે મોટા વરાછા ગોપીનગામ રિંગ રોડ પાસેથી રિક્ષામાં પસાર થનારા ત્રણ રીઢાચોરો મુબારક ઉર્ફે કેરીગાડો શબ્બીર પટેલ, એજાજ ઉર્ફે ઇલિયાસ હસન ડભોયા અને સલમાન ઉર્ફે ટાલ યુસુફ પટેલને ઝડપી પાડ્યા હતા. તો ઝડપેલા રીઢાઓ પાસેથી રિક્ષામાંથી પોલીસે બાર જેટલી બેટરીઓ કબજે કરી પૂછપરછ કરતા રીઢાઓએ ઉત્રાણ પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરતા જ પોલીસે તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.